નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. જળ એ જ જીવન છે. પાણી વગર સમગ્ર સૃષ્ટિનું સંચાલન, સમગ્ર સૃષ્ટિ એ અશક્ય છે અને આ જળ સંચયનું કામ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છેલ્લા કેટલાક સમયથી અહીંયા કરી રહ્યું છે. સૌરાષ્ટ્રનું જળ જે દરિયામાં ન વયું જાય એના માટે ખાસ આ જળ સંચય કરવામાં આવે છે. આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા જે જળ અભિયાન ચાલી રહ્યું છે એ અભિયાનના સંદર્ભમાં ગીરગંગા કાર્યાલયની આજે મુલાકાતે આવ્યા છે દિલીપભાઈ શાસ્ત્રી, જેઓ મોટા વડાળા એટલે કે જામનગર જિલ્લો, મોટા વડાળા બાલકૃષ્ણ લાલજી હવેલી એમના મુખિયાજી છે. આવો એમને મળીએ અને એમની સાથે વાત કરીએ. આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધે.
રાધે રાધે.
બહુ અહીંયા આવીને અમને આનંદની અનુભૂતિ થઈ. મારા આ પાણી બચાવો, જેમ બેટી બચાવો બેટી પઢાઓ, એવી રીતે આ પાણીનું પણ ખાસ મહત્વ છે. કેમ કે જલ હે તો જીવન હે.
જલ હે તો જીવન હે.
દરેક કામમાં જલની આવશ્યકતા હોય છે.
આપણે
એ પ્રભુની સેવા હોય તો ભલે, લગ્ન વિધિ હોય તો ભલે, મરણ વિધિ હોય તો ભલે, કેમ કે જલ વગર તો જીવાત્મા બધા અધૂરા છે.
બધા જ માં જલની.
ખૂબ ખૂબ તમે તમારા ગ્રુપમાં તમારા ટ્રસ્ટીગણો ખૂબ ખૂબ તન મન ધનથી સાથ સહકાર દઈ રહ્યા છે. એવા નામી ગીર ગંગા છે પરિવાર ટ્રસ્ટ જળ સંગ્રહ કરવાનો એ કારણો સંકલ્પ લઈએ. હું પણ બહુ સંકલ્પ લઉં છું, જેટલો થશે મારી કથા દ્વારા, મારા પ્રવચન દ્વારા, જ્યાં જ્યાં હું કથા કરવા જાઉં ખૂબ ખૂબ એને જે લોકો વિગુટા પડેલા છે એને પાસે રૂપિયા છે પણ ટાઈમ નથી. અમુક પાસે ટાઈમ છે તો રૂપિયા નથી, અને ટાઈમ છે રૂપિયા છે તો ભગવાનની કૃપા નથી, અને એ છે તો સમજણ નથી કે જલનો કેમ સંગ્રહ કરવો, કેવી રીતે આપના આ લક્ષ્મીજીને મહાલક્ષ્મી બનાવીએ.
રૂપિયા નથી, કૃપા નથી.
કેમ કે અત્યારે હું જોઉં છું સમય પ્રમાણે લોકો ખૂબ ખૂબ ફંક્શન કરે છે, બર્થડે પાર્ટી ઉજવે છે, આપની એનિવર્સરી ઉજવે છે, કોઈના માતા પિતા જતા રહ્યા હોય તો એને નિમિત્તે દાડા પણ રાખે છે. હું કોઈને ના નથી પાડતો, બધું કરો, કરવું જરૂરી છે. એને સાથે સાથે આપણે એક સંકલ્પ લઈએ કે પાણીને થોડી બચત થાય, એનો સંગ્રહ થાય, તો જળ સંગ્રહ થશે તો ન જાણે ભગવાન કેવી આ બધી આપત્તિજનક જેમ કોરોના મહામારી આવી, કદાચ વરસાદ ન થાય તો એ પાણીને એક એક ટીપો આપણે સર્વેને કામ આવી શકે છે.
પાણીનું.
કેમ કે જલ હે તો જીવન હે.
જલ હે જીવન.
દરેક વસ્તુમાં જલની આવશ્યકતા હોય છે. અમે પક્ષીથી માંડી માણસ સુધી તો આજથી એવો સંકલ્પ કરીએ આપણે, કોઈ પણ બર્થડે હોય છોકરાઓના કે એનિવર્સરી હોય કે માતા પિતાના શ્રાદ્ધ પક્ષ હોય, તો આમાં થોડો થોડો જો બધા સાથ સહકાર દેશું તો ગામો ગામ ડેમ બંધાવો. મારે દીકરીને લગન હોય તો કરિયાવર ભલે ઓછો કરિયાવર દેજો, તો એને નિમિત્તે છે ને તમે દીકરાના નામનો છે ને જલ સંગ્રહ કરી એના નામનો ડેમ લગાડો, ડેમ બનાવો અને એની આખી જિંદગી યાદી રહી જાય, એના માતા પિતાની યાદી રહી જાય કે મારા પિતાશ્રીને આ ડેમ બનાવી દીધો, જીવન યાદ રહી જાય.
ડેમ.
તો એવા નમ્રતાથી આપણે ખૂબ અપીલ કરીએ આપણે ભાવભીની જનતાને. અને આ ગુજરાતમાં નહીં, બાકી આખા વિશ્વમાં છે ને એ લોકો ઘરે ગીર ગંગાવાળા આ ટ્રસ્ટી ભાઈઓ છે, ખૂબ ખૂબ તન મન ધનથી સપોર્ટ કરી રહ્યા છે અને એ ક્યાંય ડોનેશન લેવા ક્યાંય જતા નથી, પણ આપણે એના સાથ માટે એ થોડો થોડો જો બધા આપણે હાથ લંબાવશું તો ક્યારેક આપણો ભારત દેશ છે ને દુખી નહીં થાય.
આપણી ફરજ છે, આપણી નિષ્ઠાપૂર્વક.
જલ વિના બધું સૂનો છે, કેમ કે જલ હે તો આપણે અંદર જાન છે અને જાન છે તો આપણે છે ને જીવન છે, જલ હી જીવન છે સાહેબ. તો બધાને અપીલ છે અને હું પણ દરેક કથામાં આપણે ગામમાં પણ આપણે જાહેરાત કરશું કે આવા સંગ્રહ કરો, પાણીનું બિગાડ ન થાય. જ્યારે વરસાદ નહીં થાય તો એ પાણી આપણે છે ને બહુ બહુ કામ આવશે. તો એવા બધાને નમ્ર અપીલ. આપણે અહીંયા ઓફિસમાં આજે ગીર ગંગાની ઓફિસે મુલાકાતે આવ્યા છીએ. ખૂબ અહીંયા બધા સંપ કરી અને બધું ટ્રસ્ટ ચલાવી રહ્યા છે અને અહીંયા અમારા પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી પર, CR Patil પર ખૂબ અહીંયા સહભાગી થયા છે. કેટલા કેટલા તમને જલ સંગ્રહનું ડેમનું નિરીક્ષણ પણ કર્યો છે, અમારી નજરે જોયું છે. તો આમાં કેટલા કેટલા પક્ષીઓ પાણી પીતા હતા, કેટલા કેટલા ગામોમાં ડેમ. આપણે કાલાવડ તાલુકામાં વિભાણિયા પાસે એક એવો CheckDam કરાવ્યો છે, તો અહીંયા બોર્ડ લાગેલો હતો અમને પાછો.
બનાવ્યો છે.
અને આ સિટીમાં પણ કેટલીક ઠેકાણે તમારે અમને બધું જોયું. પછી હમણાં બહુ આનંદની વાત તો એ છે, જલકથા એ લોકોને રાખવામાં આવી.
હા હા ડિસેમ્બર, 15
15 15 ડિસેમ્બર થી ચાલુ થશે. તો અમે પણ બધાને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે, બધાય પોતાનો કિંમતી ટાઈમ નીકાળી પધારજો. અને જલ ગંગા જે કથા છે, જલ ગંગા જલ કથા, આમાં બહુ સુંદર જલની વિશે વિવરણ કરવામાં આવશે. કેમ કે જલ હે તો જીવન હે. બસ હું એટલો કહીશું કે સમજુ માણસને બહુ સમજાવવાની જરૂર ન હોય. હા, જ્યારે અત્યારે તો ભગવાનની કૃપા છે, વરસાદ થાય છે દર વર્ષે અને ખૂબ થાય છે, પણ એ જલનું પાણી એક ટીપો સમુદ્રમાં ન જવો જોઈએ. આપણે ધરતી પ્યાસી રહીએ એવો કદાપી ન થવો જોઈએ. અને જ્યારે એ વરસાદ નહીં થાય ત્યારે આપણને જલની કિંમતની ખબર પડશે કે જલ એટલે શું છે.
અચ્છા,
મફતની કિંમત કોઈ કરતો નથી. મારે બ્રજ ભાષામાં કહીએ ને, મફતિયાની કિંમત ન થાય, પણ જ્યારે એ વરસાદ નહીં થાય ત્યારે જરૂર પડશે, ત્યારે જલની કિંમત અત્યારે ભગવાનની કૃપા છે, જલ વરસે છે, એટલે એ જલનો છે ને એક ટીપો સમુદ્રમાં ન જાય એની ખાસ આપણે કાળજી રાખો.
ત્યારે એની કિંમત સમજાય એની.
અને તમારે જ્યાં પડતર જગ્યા પડી હોય સરકારથી ફાળવી, તો ડેમ તમારે છોકરાના નામે કરાવો, તમારા માતા પિતાના નામે કરાવો, તમારી પત્નીની એનિવર્સરી હોય ત્યારે તમે બંધાવો.
જો શકે તો થોડો થોડો બધા ખૂબ ખૂબ તન મન ધનથી સાથ સહકાર દો અને જલ હી જીવન હે એટલો કઈ આ ગ્રુપના લોકોને, ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ખૂબ ખૂબ સહૃદયથી આશીર્વાદ ને એવા ને એવા કાર્ય કરતા રહ્યો. મારી કઈ પણ જરૂર પડે તો અમને યાદ કરજો. અમે ખૂબ ખૂબ આનો પ્રચાર અને પ્રસાર કરશું અને શક્તિ પ્રમાણે સહયોગ પણ દેશું. એટલે એવા ને એવા કાર્ય કરતા રહ્યો. ખૂબ ખૂબ આનંદથી આશીર્વાદ અને અસ્તુ.
અચ્છા, જળ કથા છે ને એના થોડાક દિવસ અગાઉ દેશની 111 નદીઓ, પવિત્ર નદીઓ જે 111 નદીઓ, એના જળ પૂજનનું પણ આયોજન છે અને એનું પણ સામૈયું થશે અને બધા એમાં પણ ભાગ લેવાના છે.
વાહ, હા, 111 નદીઓ જલ પૂજન વાહ,
તો ખૂબ જ સરસ, આપના આશીર્વાદ અમારી સાથે છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ના ના, ખૂબ આનંદની વાત છે. જલ સેવા કરો, જલ હી જીવન હે. અને એવા એવા સૌહાર્દ બધાઓ બધાને. અમે પણ ખૂબ ખૂબ કથાઓમાં આપણે જાહેરાત કરશો કે જાદા નહીં તો થોડો કરીને, થોડોક ટાઈમ નીકાળી, થોડો પૈસા નીકાળી, થોડા થોડા રૂપિયા ભેગા કરો. હું તો એમ કહું, ફાંકી ખાતા હોય, વ્યસન છે થઈ ગયું હોય, એક એક ફાંકીની બચત કરો તો વર્ષે કેટલા રૂપિયા ભેગા થાય.
બસ કે ઘણા બધા
બહેનો છે જે બ્યુટી પાર્લર કરાવે છે, એને ના નથી પાડતા, આમાંથી થોડોક વસ્ત્રોમાંથી બચત કરો, થોડોક બ્યુટી પાર્લર છે, થોડોક કોઈ પણ આ લૌકિક કાર્યોમાં થોડી થોડી જો બચત કરશો, આ ભાઈઓને વ્યસન નડે છે, બહેનોને ફેશન નડે છે.
બચાવો. હા.
તો બહેનોને પણ ખૂબ ખૂબ ખાસ અપીલ છે, એ પણ થોડો ફેશન ઓછો કરી થોડો થોડો બચત કરશો.
હમ હમ
અને જ્યાં જ્યાં સત્સંગ મંડળ ચાલતા હોય, ગોપી મંડળ ખૂબ કીર્તન ધૂન કરાવતા હોય, ભલે એક કથા મારાથી ઓછી કરાવજો, પણ જલને વિશે છે ને થોડીક ધ્યાન રાખજો અને જલ સંગ્રહ થાય એવો બધાને ખૂબ ખૂબ અપીલ છે.
હમ.
અને બહુ સમજુ માણસને સમજાવવાની જરૂર ન હોય. મારા જે દેશના ભાઈઓ તથા બહેનો, અને અમે કાઠિયાવાડ ગુજરાત એ તો બહુ સમજુ છે, એને બહુ સમજાવવાની જરૂર ન હોય.
હા. હમ હમ
હા, તો બધાને નમ્ર અપીલ છે, એવા ને એવા સાથ સહકાર દો જેથી આપણે જલનો સંગ્રહ કરી શકીએ અને ખૂબ આપણે પશુ પક્ષી અને આપણે પણ જો ભૂમિ પ્યાસી ન રહીએ, કેમ કે ભૂમિ જો પ્યાસી રહેશે તો ભૂમિમાં કઈ થશે નહીં, બગડી જશે.
હમ હમ. હા.
અત્યારે દવા છાંટી છાંટીને દવાની જરૂર એટલી પડે છે કે જળ નથી.
હા. હમ.
કેમ કે જળ હોય તો દવાની જરૂર એટલી બધી નહીં.
જળ નથી એટલે ભૂગર્ભના જળ છે ખલાસ થઈ
હા, અને ગંદકી વાળો જલ થઈ ગયો છે. હા, અને જલના સ્ત્રોત નીચે આજકાલ હજાર હજાર 1500 1500 ફૂટ જમીન પાણી નીકળતું નથી.
હમ.
એટલે એક સમય એવો હતો 40 40 50 50 ફૂટે આ જલ નીકળી આવતો, અને અત્યારે બહુ પ્રોબ્લેમ છે.
એ પાણી.
તો એને માટે ખૂબ જળ સંગ્રહ કરવાની જરૂર છે, ખાસ જરૂર છે. અને બધાને અપીલ છે અને એવા ને એવા બધા સાથ સહકાર આપો, કેમ કે એક હાથેથી કોઈ તાલી પડે નહીં.
હમ
આપણે બધા થોડા થોડા ડગલા ભરશું, બધા ઊંચા હાથ કરશું થોડા થોડા, તો બધા આવા
હમ હમ. તો જાજા હાથ ચણિયામાં.
હાથ થશે. તો કેમ કે નકરી સરકાર બીજો કઈ કરી શકવાની નથી.
હા.
સરકાર સાથે આપણે ખૂબ ખૂબ ચાલવું પડશે.
સરકાર પણ ખૂબ જ સારી રીતે સહકાર આપે છે.
કરે છે, સપોર્ટ કરે છે આ ગીરગંગા પરિવારને.
હમ
અને ખૂબ કેટલા કેટલા ડેમ બાંધ્યા છે.
હમ હમ.
હું તો અમારા નજરે જોઈને આવ્યો.
હા.
બહુ સુંદર ભાવ છે તમારો. અને એવા એવા આમ સાહસ રાખીને કરો અને જરૂર કૃપા કરશે. અને મારા લાયક જેવું કંઈ પણ કામ હોય કે જો અમે એવું લાગશે તો અમે પણ કથા એક જલને વિશે કરી આનંદની છે ને અનુભૂતિ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રાધે.
રાધે રાધે.